ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી આ Aashirwad Jyotish ચેનલમાં સ્વાગત છે. મિત્રો, કાલે આપણે સત્યનારાયણ ભગવાનની કથાનો પહેલો અધ્યાય સાંભળ્યો, તો આજે સત્યનારાયણ ભગવાનના નામનું સ્મરણ કરતાં કરતાં બીજો અધ્યાયની શરૂઆત કરીએ. બીજા અધ્યાયમાં સૂતજી કહેવા લાગ્યા કે સૂત ઉવાચ. સૂતજી કહેતા હતા કે હે મુનિઓ, હવે સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા વિશેનું એટલું મહાત્મય સાંભળ્યા પછી આ પૃથ્વી ઉપર જેનીએ જેનીએ સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરી તેની તમને વાત કરું તો રમણીય એવી કાશી નગરીમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો કે જેનું નામ શતાનંદ હતું. એ શતાનંદ બ્રાહ્મણ ગરીબ હતો. ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી ઉપર ભિક્ષા માગવા માટે ભટકતો હતો. બ્રાહ્મણોને બ્રાહ્મણને દુઃખી જોઈ અને જે જેને બ્રાહ્મણ ઉપર બહુ લાગણી અને પ્રેમ છે એવા ભગવાન વિષ્ણુ ભગવાને પણ એક બ્રાહ્મણનું રૂપ લઈ અને જે ભિક્ષા માગતા ગરીબ બ્રાહ્મણને પાસે આવી અને એને પૂછવા લાગ્યા કે હે વિપ્ર દેવતા, તમે પૃથ્વી ઉપર શું કામ ફરો છો? હે બ્રાહ્મણ દેવતા, તમે શું કામ આ ભિક્ષાવૃત્તિ કરો છો? એ સાંભળવાનું હું ઈચ્છા કરું છું, એ કહેવાની મને દયા કરો. ત્યારે ગરીબ બ્રાહ્મણ કહેવા લાગ્યા કે હું એક ગરીબ બ્રાહ્મણ છું, મારા ઘરના ભરણ પોષણ માટે હું પૃથ્વી ઉપર ભિક્ષા માગવા માટે ભટકું છું. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણ કે જે ભગવાન હતા તે કહેવા લાગ્યા કે જે સત્યનારાયણના નામે ઓળખાય એવા વિષ્ણુ ભગવાન બધાને ઈચ્છિત વસ્તુ આપનાર છે, તેનું તમે સત્યનારાયણની કથા નામનું વ્રત પૂજા કરો અને કથા કરો તો એ બહુ ઉત્તમ છે. તમારે કોઈ પણ પ્રકારની પીડા હોય તો પીડાનો નાશ થાય અને તમને સુખ શાંતિની પ્રાપ્તિ થાય. એમ કહી ભગવાને કે જે વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન હતા તેની કથાની પૂરેપૂરી વિધિ સમજાવી અને તે ત્યાંથી અંતર્ધ્યાન એટલે કે અદૃશ્ય થઈ ગયા. હવે વૃદ્ધ બ્રાહ્મણે જે મને વિધિ કરવાનું કીધું એ સત્યનારાયણ ભગવાનની કથા અને વ્રત હું કરીશ એવું મનમાં નક્કી કરી અને બ્રાહ્મણ ઘરે આવ્યો અને સૂતો, પણ રાત્રે એને નીંદર ના આવી. બીજે દિવસે સવારે વહેલો ઉઠી સત્યનારાયણ ભગવાનનું નામ લેતો લેતો વિચારવા લાગ્યો કે આજે જે કંઈ ભિક્ષામાં દ્રવ્ય મળે એનાથી હું સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરીશ. તે દિવસે ભગવાનની દયાથી બ્રાહ્મણને હંમેશા કરતાં વધારે એટલે કે અધિક ધન મળ્યું, એટલે ભગવાનનો ઉપકાર માની બધી સામગ્રી ભેરી કરી અને સત્યનારાયણ ભગવાનની કથા કરવાની તૈયારી કરી. ગામમાંથી ભૂદેવ એટલે કે ગોરબાપાને બોલાવી બધો પૂજાપો અને પ્રસાદ લઈ આવી અને સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજા કરી, કથા કરી. આ કથાના પ્રભાવથી એ બ્રાહ્મણ બધા દુઃખોમાંથી મુક્ત બન્યો. ખૂબ સંપત્તિવાન તો થયો, પણ સારા આખા નગરમાં સારા બ્રાહ્મણ તરીકે એને પ્રતિષ્ઠા મળવા લાગી. ત્યારથી બ્રાહ્મણ દર મહિનાની પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવા લાગ્યો. આ કથાના પ્રભાવથી આ લોકમાં બધા સુખો ભોગવી અને અંતે પણ મોક્ષને પામ્યો.
જે માણસ પૃથ્વી ઉપર વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનની કથા અને પૂજા કરે એના બધા દુઃખ સત્યનારાયણ ભગવાનની દયાથી નાશ પામે, એના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. આમ ભગવાન સત્યનારાયણે નારદ મુનિને જે કથા વિશે કહ્યું હતું તે ઋષિમુનિઓને કહી અને સૂતપુરાણી કહેવા લાગ્યા કે હે ઋષિમુનિઓ, હવે તમારા મનમાં કંઈ પ્રશ્ન હોય તો પૂછો, એ બધાનો હું તમને જવાબ આપું. ત્યારે ઋષિમુનિઓ ફરીથી પૂછવા લાગ્યા કે હે સૂતપુરાણી, આ બ્રાહ્મણ પાસેથી કથા કોનીએ સાંભળી, પાછી આ કથા કોનીએ કરી, એ અમે સાંભળવાની ઈચ્છા કરીએ, એટલે અમને પણ આ વ્રત અને પૂજા ઉપર શ્રદ્ધા ઉત્પન્ન થાય. ત્યારે સૂતજી કહેવા લાગ્યા કે એક દિવસ શતાનંદ બ્રાહ્મણ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો, ઈષ્ટમિત્રને સાથે રાખી અને સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરતા હતા. ત્યારે લાકડા કાપી વેચનારો ભીલ જાતિનો કઠિયારો ને તરસ બહુ લાગી હતી, એટલે શતાનંદના ઘર પાસેથી નીકળો તો ત્યાં ઓટલા ઉપર લાકડાનો ભારો મૂકી અને ઘરમાં પાણી પીવા માટે ગયો. ત્યાં તેનીએ બ્રાહ્મણને વ્રત પૂજા અને કથા કરતા જોયા, એટલે ત્યાં બેસો બેઠો કથા આખે આખી સાંભળી, ભગવાનને વંદન કર્યા, બ્રાહ્મણને વંદન કર્યા અને પ્રેમથી પૂછવા લાગ્યો કે હે બ્રાહ્મણ દેવતા, તમે આ શું પૂજાપાઠ કરો છો, મને કહેવાની દયા કરો. ત્યારે બ્રાહ્મણ કહેવા લાગ્યો કે હું સત્યનારાયણ ભગવાનની વ્રત પૂજા અને કથા કરું છું, મારા સ્વજનોની હારે કરું છું. આ કથા કરવાથી મને ધન, ધાન્ય અને માન સન્માન મળ્યું છે. બ્રાહ્મણ બ્રાહ્મણ આગળથી વાત સાંભળી કઠિયારાએ પણ મનમાં નક્કી કર્યું કે હું પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજા અને કથા કરીશ. આગળ જઈ અને માથે લાકડાનો ભારો લઈ અને વેચવા જાતો જાતો મનમાં વિચારવા લાગ્યો કે લાકડાના જે કંઈ પૈસા મળે એનાથી મારે પણ સત્યનારાયણ ભગવાનની પૂજા કરવી છે. એમ વિચારતો જ્યાં ધનવાનો એટલે કે પૈસાવાળા માણસો રહેતા હતા ત્યાં જઈ ચડ્યો. હંમેશા કરતાં લાકડાની એને બે ગણી એટલે કે બમણી કિંમત મળી, એટલે કઠિયારો પણ બહુ ખુશ થયો. પાકેલા કેરા, લોટ, દૂધ, ઘી બધું લઈ ઘરે આવ્યો. પ્રસાદ તૈયાર કરી બધી સામગ્રી લઈ આવ્યા, પૂજાપા લઈ આવી, ભૂદેવને બોલાવી અને કઠિયારાએ પોતાના ભાઈઓ કુટુંબ સહિત સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરી. સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી કઠિયારો ઘણો સુખી થયો. તેના જે કંઈ દુઃખ હતા એ બધા દુઃખ નાશ પામ્યા. તે ધનવાન થયો, સંપત્તિવાન થયો, પુત્રવાન થયો. આ લોકમાં બધા સુખો ભોગવી અને અંતે સત્યલોકમાં ગયો. આમ શ્રી સ્કંદ પુરાણે આવેલ રેવાખંડે સત્યનારાયણ કથાનો બીજો અધ્યાય મિત્રો આપણે ભગવાનના ચરણોમાં અર્પણ કરીને બધા હારે બોલીએ સત્યનારાયણ ભગવાન કી જય. મિત્રો, તમે અમારી આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરો. અને મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવતા રહ્યો. બધા મિત્રોને હર હર મહાદેવ.